ભાટીએલ અંબાજી માતાના મંદિરના જીર્ણોદ્ધારની ખાતમુહૂર્તની પૂજન વિધિ ગામના દાતાશ્રીઓ દ્વારા કરવામાં આવી, જેમાં શ્રી નિશિતકુમાર જનકભાઈ પટેલ, આચાર્ય શ્રી કેતનભાઈ પટેલ, શ્રી રાજેશભાઈ બારોટ, શ્રી અંશુમનભાઈ પટેલ, શ્રી કૃષ્ણકાંતભાઈ પટેલ, શ્રી ભાવિનભાઈ પટેલ, શ્રી ભૌમિકભાઈ પાઠક, કનુભાઈ બારોટ તેમજ અંબિકા ટ્રસ્ટી પરિવારના દાતાશ્રીઓ, મિત્રો, વડીલો, બાળકો, માતાઓ, બહેનો ઉપસ્થિત રહી પ્રસંગને ખૂબ જ સરસ દીપાવ્યો હતો.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.